જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું દ્વાદશા જ્યોતિર્લિંગ મહિમા અને કથા. ભગવાન શિવજીના 12 જ્યોતિર્લિંગનો મહિમા ખરેખર એવો જ અદ્ભુત છે જેવું તેમનું સ્વરૂપ. શંકર, શિવશંકર, મહેશ, ભગવાન મહાદેવ વગેરે કેટલાય નામોથી પૂજવામાં આવે છે. ભગવાન શિવના 12 સ્થાનને આ રીતે વર્ણિત કરવામાં આવે છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રી શૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાયા મહાકાલોકારમ મમલેશ્વરમ પરહામ વૈજનાથમ ચ ડાકિન્યા ભીમાશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશ દારુકાવને વારાણસ્યા તે વિશ્વસમ ત્ર્યંબકે ગોમતી તટે હિમાલયે તુ કેદારમ ધૃણેશ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નરઃ સપ્તમ જન્મ કૃત પાપસ્મરેણ વિનશ્યતિ. એમ તો પૃથ્વી પર મોજૂદ લિંગ અસંખ્ય છે, તો પણ પ્રમુખ જ્યોતિર્લિંગ 12 અથવા દ્વાદશ છે. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રીશૈલમાં મલ્લિકાર્જુન, ઉજ્જૈનમાં મહાકાળ, વિંધ્યા પ્રદેશમાં ઓમકારેશ્વર, હિમાલયમાં કેદાર, ડાકિનીમાં ભીમાશંકર, વારાણસીમાં વિશ્વેશ, ગોમતીના કાંઠા પર ત્ર્યંબક, ચિંતાભૂમિમાં વૈદ્યનાથ, અયોધ્યામાં દારૂક, વનમાં નાગેશ, સેતુબંધમાં રામેશ અને દેવ સરોવરમાં સમેશ. પરોઢિયે ઉઠીને આ 12 જ્યોતિર્લિંગનું સ્મરણ પઠન કરવાથી જન્મ મરણના ચક્રથી મુક્તિ મળી જાય છે. આ લિંગોની પૂજા બધી જ જાતિના લોકો માનતા પૂરી થાય છે અને તેમના દુઃખો દૂર થાય છે. આ લિંગો પર ચડાવેલા પ્રસાદને ખાવાથી બધા પાપ કમનસીબ એક જ ક્ષણે ભસ્મ થઈ જાય છે. આ શંભુશંકર જ્યોતિર્મય શિવ સ્થાનોના દર્શન આ રીતે થાય છે. દરિયાકાંઠે 2, હિમાલયમાં અને બીજા પહાડ ઉપર 4, નદી કાંઠે 3 અને મેદાની પ્રદેશમાં 3 મળીને 12 જ્યોતિર્લિંગ આખા ભારતમાં ફેલાયેલા છે. હિન્દુ ધર્મમાં 12 જ્યોતિર્લિંગને ભગવાન શિવના પવિત્ર સ્વરૂપો તરીકે માનવામાં આવે છે, જે શિવ ભક્તો માટે અતિ શ્રદ્ધાનું કેન્દ્ર છે. 12 જ્યોતિર્લિંગોનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પણ જોવા મળે છે ને દરેકનું જ્યોતિર્લિંગનું પોતાનું ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ છે. વિક્રમ સંવતના આગમન સાથે જ શિવ ભક્તો માટે ભગવાન શિવની પૂજાનું ખાસ મહત્વ વધે છે. શિવરાત્રિ અને અન્ય શિવ આરાધનાના પવિત્ર તહેવારો દરમિયાન ભક્તો 12 જ્યોતિર્લિંગની મુલાકાત લઈને ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આ તહેવારો દરમિયાન ભક્તિભાવથી ભરપૂર શિવ પૂજા કરવામાં આવે છે, જેમાં 12 જ્યોતિર્લિંગના દર્શન અને તેની મહાનતાનું વિશેષ રૂપે વર્ણન કરવામાં આવે છે. સોમવારે આ દિવસે ખાસ કરીને મહાદેવની આરાધના માટે માનવામાં આવે છે. સોમવારે ભગવાન શિવની પૂજા અને રાત્રિના જાગરણ દ્વારા શ્રદ્ધા અને ભક્તિ વ્યક્ત કરવામાં આવે છે.
હિન્દુ ધર્મમાં 12 જ્યોતિર્લિંગને ખાસ મહત્વ આપવામાં આવે છે. આ 12 જ્યોતિર્લિંગો ભગવાન શિવના સત્વ અને દયાનું પ્રતીક છે. 12 જ્યોતિર્લિંગો આપણા પવિત્ર શિવલિંગોના વિવિધ સ્વરૂપો છે, જે ભારતના વિવિધ સ્થળોએ વિખરાયેલા છે. દરેક જ્યોતિર્લિંગનું પોતાનું ખાસ મહિમા અને ઇતિહાસ છે. તો ચાલો જાણીએ 12 જ્યોતિર્લિંગની કથા. જે કોઈ મનુષ્ય પ્રતિદિન પ્રભાત અને સાયંકાળમાં આ 12 જ્યોતિર્લિંગના નામનો પાઠ કરે છે, તેના 7 જન્મના કરેલા પાપ નષ્ટ થઈ જાય છે. પેલું છે શ્રી સોમનાથ જ્યોતિર્લિંગ. સોમનાથ ગુજરાતમાં આવેલું છે. ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના સાગરકાંઠે સોમનાથનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં 12 પવિત્ર જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ જ્યોતિર્લિંગ વિદ્યમાન છે. સોમનાથનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ થયો છે. સોમનાથનું મંદિર 2000 વર્ષ પહેલાંનું છે. એવું કહેવામાં આવે છે કે ઈસવીસન 649ની સાલમાં વલભીના રાજા મૈત્રકે પહેલાં મંદિરોનો જીર્ણોદ્ધાર કરી તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું હતું. ત્યારબાદ સિંધના આરબ શાસક જુનાયદે તેની સેનાની સાથે 725ની સાલમાં મંદિર પર હુમલો કર્યો હતો. ત્યાર પછી 815માં ત્રીજી વખત પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ લાલ પથ્થર વાપરીને મંદિરનું નિર્માણ કર્યું હતું. સોમનાથ મંદિરમાં 1026ની સાલમાં મોહમ્મદ ગઝનીએ કિંમતી ઝવેરાત અને મિલકતની લૂંટ કરી હતી. લૂંટ કર્યા પછી મંદિરને સળગાવીને તેનો વિનાશ કર્યો હતો અને મંદિરના અસંખ્ય શ્રદ્ધાળુને મારી નાખ્યા હતા. ત્યાર પછી માળવાના પરમાર રાજા ભોજ તથા અહિલવાડ પાટણના સોલંકી રાજા ભીમદેવે 1026થી 1042ના સમય દરમિયાન ચોથી વાર મંદિરનું નિર્માણ કર્યું હતું. જ્યારે દિલ્હી સલ્તનતે ગુજરાતનો કબજો કર્યો ત્યારે સોમનાથનો ફરીથી વિનાશ થયો અને મોગલ શાસક ઔરંગઝેબે 1706ની સાલમાં ફરીથી મંદિર તોડી પાડ્યું હતું. ઉલ્લેખનીય છે કે મોહમ્મદ ગઝનીએ કુલ 17 વખત ચડાઈ કરી હતી અને સોમનાથનું મંદિર તોડી પાડ્યું હતું. એ પછી દાયકાઓ સુધી સોમનાથ આમ જ ખંડેર હાલતમાં પડી રહ્યું. પછી સોમનાથના પુનઃનિર્માણ કરવા માટે ભારતના પહેલા નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે 13 નવેમ્બર 1947ના રોજ પ્રતિજ્ઞા લીધી હતી. બન્યું એવું કે 1947માં જૂનાગઢના રિયાસતની આઝાદી સમયે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સોમનાથ ગયેલા, જ્યાં તેમણે સોમનાથ મંદિરને જીર્ણશીર્ણ હાલતમાં જોયું અને અત્યંત દુઃખી થયા. એ પછી તેણે તેનો જીર્ણોદ્ધાર કરવાનો સંકલ્પ કર્યો, પરંતુ દેશના તાત્કાલિક વડાપ્રધાન શ્રી જવાહરલાલ નહેરુએ તેમના ખાસ રુચિ નહોતી. એ બાબતનો ઉલ્લેખ કરતા રજનીકાંત પુરાણિકે પોતાના પુસ્તક નહેરુઝ 127 મેજર બ્લેન્ડરમાં લખ્યું છે કે તાત્કાલિક શિક્ષણ મંત્રી મૌલાના આઝાદ સોમનાથને ખંડેર જ બનાવી રાખવા માંગતા હતા.
અને તેને એએસઆઈને સોંપવાની વકીલાત કરી હતી. 1950માં શ્રી સરદાર પટેલના નિધન બાદ શ્રી કમા મુનશીએ આની જવાબદારી સંભાળી, પરંતુ નહેરુજીને આ કાર્ય પસંદ ના પડ્યું. જ્યારે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને સોમનાથના ઉદ્ઘાટનનું આમંત્રણ મળ્યું, ત્યારે પણ નહેરુજીએ પત્ર લખીને તેમને આમાં ન જવાની સલાહ આપીને આપત્તિ દર્શાવી. વડાપ્રધાન શ્રી જવાહરલાલ નહેરુનું કહેવું હતું કે એક ધર્મનિરપેક્ષ રાષ્ટ્રના પ્રમુખે મંદિરના ઉદ્ઘાટનમાં ના જવું જોઈએ. આવું કહીને તેઓ મંદિરના ઉદ્ઘાટનમાં આવ્યા ન હતા. પરંતુ રાજેન્દ્ર પ્રસાદ મુખ્ય અતિથિ તરીકે આવ્યા હતા. તેમનું કહેવું હતું કે સેક્યુલારિઝમનો એવો અર્થ નથી થતો કે કોઈ પોતાના સંસ્કારોથી દૂર થઈ જાય અથવા ધર્મવિરોધી બની જાય. તેમણે મંદિરના ઉદ્ઘાટનમાં એમ પણ કહ્યું હતું કે આપણો દેશ ધર્મનિરપેક્ષ જરૂર છે, પણ નાસ્તિક નથી. આમ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સોમનાથના ઉદ્ઘાટનમાં મુખ્ય અતિથિ રૂપે ખૂબ હર્ષથી પધાર્યા હતા અને પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. ઉલ્લેખનીય છે કે પૂજ્ય મહાત્મા ગાંધીએ મોહમ્મદ ગઝની દ્વારા ધ્વસ્ત કરાયેલા સોમનાથ મંદિરના જીર્ણોદ્ધારમાં સરકારી રૂપિયા ખર્ચ ન કરવાનું કહ્યું હતું, જેના કારણે ફાળો ભેગો કરીને મંદિરનું પુનઃનિર્માણ કરવું પડ્યું હતું. 1951માં જ્યારે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે જ્યોતિર્લિંગની પ્રતિષ્ઠા કરવાની વિધિ કરી, ત્યારે તેમણે કહ્યું હતું કે સોમનાથનું આ મંદિર વિનાશ પર નિર્માણનું વિજયનું પ્રતીક છે. આપણે આજે 1000 વર્ષના કલંકને ધોયું છે. ઉલ્લેખનીય છે કે શ્રી સોમનાથ ટ્રસ્ટ હેઠળ મંદિરનું નિર્માણ થયું અને આ ટ્રસ્ટ હવે મંદિરની દેખરેખ કરે છે. હાલમાં ટ્રસ્ટના અધ્યક્ષ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી છે અને ગૃહમંત્રી શ્રી અમિત શાહ, શ્રી પી કે લહેરી, શ્રી જે ડી પરમાર અને શ્રી હર્ષવર્ધન નિયોટિયા ટ્રસ્ટીઓ છે. સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સોમનાથ ટ્રસ્ટ સમગ્ર વિશ્વમાં આધ્યાત્મિક ચેતના ફેલાવી રહ્યું છે અને વડાપ્રધાન દૂરંદેશી નેતૃત્વમાં સોમનાથ આધ્યાત્મિક અને આધુનિકરણનો અદ્ભુત સમન્વય બન્યું છે. બીજું છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, જે સેલેમ, આંધ્રપ્રદેશમાં આવેલું છે. આંધ્રપ્રદેશના કુર્નૂલ જિલ્લાના કૃષ્ણા નદી કિનારે મલ્લિકાર્જુન મંદિર શ્રી સેલેમ જ્યોતિર્લિંગ આવેલું છે. મલ્લિકાર્જુન મંદિર વિશે એક પ્રાચીન કથા છે. તે સમય દરમિયાન શિવગણ નંદીઓ અહીં તપસ્યા કરી રહ્યા હતા અને તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન શિવ અને પાર્વતી તેમને મલ્લિકાર્જુન રૂપમાં દર્શન આપ્યા હતા. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનું મહાભારતમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. પાંડવોએ આ જ્યોતિર્લિંગની સ્થાપના અહીંયા કરી હતી. શ્રી ભગવાને રામે પણ આ જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા. હિરણ્યકશ્યપે જે ભક્ત પ્રહલાદના પિતા હતા તે પણ અહીંયા પૂજા અર્ચના કરતા હતા. ભારતના 12 જ્યોતિર્લિંગોમાં મલ્લિકાર્જુન બીજા ક્રમાંક પર આવેલું છે. અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ આવે છે. આ મંદિરના પ્રવેશ માટે ચાર દિશામાં ચાર દ્વાર આવેલા છે, જેને ગોપુરમ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા મંદિરમાં પ્રવેશ માટે બહાર પગ ધોયા પછી પ્રવેશ મળે છે. નંદીની પરવાનગી લીધા પછી બાદ ભક્તો અહીં મલ્લિકાર્જુન સ્વામીના દર્શન દિવ્ય રૂપમાં દર્શન કરે છે. અહીંયા દર્શન કરવાથી મહાફળની પ્રાપ્તિ થાય છે. અનેક ધર્મકર્મ કરવાથી જે પુણ્ય મળે છે તે મલ્લિકાર્જુન સ્વામીના દર્શનના માત્રથી જ પ્રાપ્ત થાય છે. ત્રીજું છે શ્રી મહાકાળેશ્વર.
ઉજ્જૈન, મધ્યપ્રદેશ. ભારતમાં આવેલા 12 જ્યોતિર્લિંગમાંનું મહાકાળેશ્વર મંદિર ત્રીજા ક્રમાંકનું જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશ રાજ્યના ઉજ્જૈન નગરમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના ઉજ્જૈન નગરમાં શિપ્રા નદીના તટ પર આવેલું છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની વિશેષતા એ છે કે આ એકમાત્ર દક્ષિણમુખી જ્યોતિર્લિંગ છે અને ભગવાન મહાકાલેશ્વર ઉજ્જૈનની રક્ષા કરી રહ્યા છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની ભસ્મ આરતી વિશ્વમાં પ્રસિદ્ધ છે. મહાકાલ ઉજ્જૈનના રાજાના સ્વરૂપે પૂજાય છે. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં મુખ્ય ત્રણ વિભાગો આવેલા છે. તેના ઉપરના ભાગે નાગચંદ્રેશ્વર મંદિર છે, નીચે ઓમકારેશ્વર મંદિર છે અને સૌથી નીચે મહાકાલેશ્વરના દર્શન થઈ શકે છે. અહીં શિવના આખા પરિવાર સાથે માતા પાર્વતી, ગણેશ અને કાર્તિકેયના પણ દર્શન થાય છે. અહીંયા એક કુંડ પણ છે, જેમાં સ્નાન કરવાથી તમામ પાપ ધોવાઈ જાય છે તેવી માન્યતા છે. ચોથું છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. ઓમકારેશ્વર, મધ્યપ્રદેશ. ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાં ચોથું જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર છે. તે મધ્યપ્રદેશના દેશમાં નર્મદા નદીના કિનારે આવેલું છે. આ જગ્યા પર ભગવાન શિવના બે મંદિરો છે, ઓમકારેશ્વર અને મમલેશ્વર. એમ કહેવાય છે કે દેવતાઓની પ્રાર્થનાથી આ મંદિરના બે ભાગમાં છૂટું પડી ગયું. ઓમકારેશ્વરની વિશેષતા એ છે કે અહીંનો પર્વત ઓમના આકારનો દેખાય છે અને નર્મદા નદી પર ઓમના આકારના વહેતી હોય તેવું દેખાય છે, માટે તેનું નામ ઓમકારેશ્વર છે. ઓમકારેશ્વરની સાથે ઘણી બધી કથાઓ જોડાયેલી છે. પૂજ્ય શંકરાચાર્યજીના ગુરુ ઓમકારેશ્વરની એક ગુફામાં રહેતા હતા અને પૌરાણિક કથા અનુસાર ઓમકારેશ્વરમાં વિંધ્યાચલે તપસ્યા કરી હતી. શિવપુરાણ અનુસાર અહીં દર સોમવારે ઓમકાર બાબા અને મમલેશ્વરજી પોતાના પ્રજાના દુઃખને જાણવા માટે આખા નગરમાં ફરવા માટે નીકળતા હતા. ઓમકાર ભગવાનને વાજતે ગાજતે હોડીમાં બેસાડીને મમલેશ્વર મંદિરવાળા ઘાટ પર લઈ જવામાં આવે છે અને પછી બંને ભગવાનની સવારી નગરમાં ફરવા નીકળે છે. પાંચમું છે કેદારનાથ જ્યોતિર્લિંગ, રુદ્રપ્રયાગ, ઉત્તરાખંડ. 12 જ્યોતિર્લિંગમાંનો કેદારનાથનું મંદિર ભારતના ઉત્તરાખંડ રાજ્યના રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલું એક પ્રસિદ્ધ હિન્દુ મંદિર છે. ઉત્તરાખંડ હિમાલય પર્વતની ગોદમાં આવેલું કેદારનાથ મંદિર પણ 12 જ્યોતિર્લિંગમાં સામેલ છે. ચાર ધામોમાંનું એક મંદિર કેદારનાથ છે. અહીંના પ્રતિકૂળ વાતાવરણને કારણે આ મંદિર માત્ર એપ્રિલ અને નવેમ્બરની વચ્ચે દર્શન માટે ખુલે છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર આદિ પૂજ્ય શંકરાચાર્યજીએ કરાવ્યો હતો. કેદારનાથનો ખૂબ જ મોટો મહિમા છે. બદ્રીનાથ અને કેદારનાથ ઉત્તરાખંડમાં બે મુખ્ય યાત્રાધામ છે. તે બંનેનું ખૂબ મહત્વ છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે હાલ આ તીર્થસ્થાનનું સુંદર નવનિર્માણ કર્યું છે. છઠ્ઠું છે ભીમાશંકર જ્યોતિર્લિંગ, ભીમાશંકર, મહારાષ્ટ્ર. 12 જ્યોતિર્લિંગમાંનું છઠ્ઠું જ્યોતિર્લિંગ છે ભીમાશંકર. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના પુણેથી 110 કિલોમીટર દૂર સહ્યાદ્રી પર્વતની હારમાળામાં આવેલું છે. ભીમાશંકર જ્યોતિર્લિંગને મોટે ભાગે મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જ્યોતિર્લિંગ ખૂબ જ જૂનું અને કલાત્મક છે. શિવપુરાણમાં કુંભકર્ણના પુત્રનું નામ ભીમ હતું. તે રાક્ષસ હતો. પિતાના મૃત્યુ પછી તેનો જન્મ થયો હતો. તેને ખબર નહોતી કે તેના પિતા ભગવાન શ્રી રામના હાથે મૃત્યુ પામ્યા હતા. તેણે શ્રી રામને મારવા ઘણા વર્ષો સુધી શંકર ભગવાનની તપસ્યા કરી હતી અને ભગવાન શિવ અહીં પ્રસન્ન થયા, આથી તેમનું નામ ભીમાશંકર પડ્યું હતું.
સાતમું છે શ્રી કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, વારાણસી, ઉત્તર પ્રદેશ. કાશી વિશ્વનાથ મંદિર વારાણસીમાં ગંગા નદી કિનારે આવેલું છે. આ મંદિર વારાણસીમાં છેલ્લા ઘણા હજાર વર્ષોથી સ્થિત છે. કાશી વિશ્વનાથ મંદિરનું હિન્દુ ધર્મમાં ખૂબ મોટું મહાત્મ્ય છે. અહીંયા પવિત્ર ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થાય છે. કાશી વિશ્વનાથ મંદિરમાં મુખ્ય દેવતાઓને વિશ્વનાથ અથવા વિશ્વેશ્વર નામથી ઓળખવામાં આવે છે. આ પવિત્ર મંદિર ગંગાના કિનારે આવેલું છે અને વારાણસી મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરને કાશી વિશ્વનાથ મંદિર કહેવામાં આવે છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ બે ભાગમાં છે. જમણા ભાગમાં દેવી ભગવતી શક્તિ સ્વરૂપ બિરાજમાન છે. બીજી બાજુ ભગવાન શિવ સુંદર સ્વરૂપમાં વિરાજમાન છે. તેથી જ કાશીને મુક્ત ક્ષેત્ર કહેવામાં આવે છે. વિશ્વના દરબારમાં તંત્રના મુખ્ય ચાર દરવાજા છે: શાંતિનો દરવાજો, નાનો દરવાજો, પ્રતિષ્ઠાનો દરવાજો અને નિવૃત્તિનો દરવાજો. આ દરવાજા ભવનના પડાવો બનાવે છે. વારાણસીને ભારતના પ્રથમ નગર તરીકે સાંસ્કૃતિક દરજ્જો પ્રાપ્ત થાય છે. આઠમું જ્યોતિર્લિંગ છે શ્રી ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, નાસિક, મહારાષ્ટ્ર. 12 જ્યોતિર્લિંગમાં ત્રંબકેશ્વર મહારાષ્ટ્રના નાસિકથી 35 કિલોમીટર દૂર ગોમતી નદીના કિનારે આવેલું છે. મંદિરની અંદર એક નાના ખાડામાં ત્રણ નાના શિવલિંગ આવેલા છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એ ત્રણ દેવતાઓ વિરાજમાન છે. આ તેની મોટી વિશેષતા છે. ભારતમાં સૌથી વધુ આ જ્યોતિર્લિંગ પૂજાય છે. અહીંયા કુંભનો મેળો પણ ભરાય છે. ભક્તો ગૌતમ ગંગામાં સ્નાન કરીને ભગવાન શ્રી ત્રંબકેશ્વરના દર્શન કરે છે. ગૌતમ ઋષિ ગોદાવરી અને અન્ય દેવતાઓની પ્રાર્થના ભગવાન શિવે આ સ્થળે નિવાસ કરવાનું નક્કી કર્યું હતું. ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગનું આશ્ચર્ય એ છે કે તેને ત્રણ ચહેરા છે, આથી તેનું નામ ત્રંબકેશ્વર પડ્યું છે. નવમું છે શ્રી વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, દરડમારા, ઝારખંડ. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ ભારતનું નવમું જ્યોતિર્લિંગ છે. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ ઝારખંડ પ્રાંતના સાયલ પરગણાના ડુમકા નામના જિલ્લામાં આવેલું છે. આ જ્યોતિર્લિંગની કથા રાવણ સાથે સંબંધિત છે. ભગવાન શિવનો સૌથી મોટો ભક્ત રાવણ હતો. એકવાર શિવને પ્રસન્ન કરવા માટે તેણે હિમાલય પર ઉગ્ર તપસ્યા કરી હતી. રાવણે તેને નવ માથા કાપીને શિવલિંગને અર્પણ કર્યા હતા. જ્યારે તે પોતાનું 10મું માથું કાપવા જઈ રહ્યો હતો ત્યારે શિવ પ્રગટ થયા હતા અને વરદાન આપ્યું હતું. કહેવાય છે કે રાવણે વરદાનમાં એક લિંગ માંગ્યું હતું. ત્યારબાદ અહીંયા શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. દસમું છે શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગ, દારૂકાવનમાં, ગુજરાત. ભગવાન શિવનું નાગેશ્વર જ્યોતિર્લિંગ ગુજરાત રાજ્યના દ્વારકાથી 25 કિલોમીટરના અંતરે આવેલું છે. ધાર્મિક શાસ્ત્ર અનુસાર ભગવાન શિવને સર્પના દેવતા તરીકે ઓળખવામાં આવે છે અને નાગેશ્વરનો સંપૂર્ણ અર્થ સર્પનો સ્વામી એવો થાય છે. સાપ હંમેશા ભગવાન શિવના ગળામાં જોવા મળે છે, માટે આ મંદિરમાં ઝેર અને ઝેર સંબંધિત રોગોથી મુક્તિ મળે છે તેવી માન્યતા છે. નાગેશ્વર શિવલિંગની સ્થાપના દ્વારકાના ખડકમાંથી ગોળાકાર પથ્થરથી ત્રણ મુખી રુદ્રાક્ષના રૂપમાં કરવામાં આવી હતી. શિવલિંગની સાથે દેવી પાર્વતીની પણ અહીં પૂજા થાય છે. પૌરાણિક કથા અનુસાર અહીં ભગવાન શ્રીકૃષ્ણ રુદ્રાભિષેક દ્વારા ભગવાન શિવની પૂજા કરતા હતા. 11મું છે શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ, રામેશ્વર, તામિલનાડુ.
રામેશ્વર જ્યોતિર્લિંગ તમિલનાડુના રામનાથપુર જિલ્લામાં આવેલું છે. ચાર ધામની યાત્રામાં એક ધામ રામેશ્વર છે. એને રામનાથ સ્વામી મંદિર પણ કહેવામાં આવે છે. બ્રાહ્મણ રાવણનો વધ કરવાથી શ્રી રામજી ઉપર બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું. તે સમયે ઋષિઓએ શ્રી રામને કહ્યું હતું કે બ્રહ્મહત્યાના પાપથી મુક્તિ મેળવવા માટે તેમણે શિવલિંગ સ્થાપિત કરીને અભિષેક કરવો જોઈએ. તે પછી રામજીએ દક્ષિણ તટ ઉપર બાલુ, એક પ્રકારની માટીથી શિવલિંગ બનાવીને તેની પૂજા કરી હતી. આમ શિવલિંગ સ્વયં પ્રભુ શ્રી રામે સ્થાપિત કરેલું એક પવિત્ર જ્યોતિર્લિંગ છે. બારમું છે શ્રી ધુણેશ્વર, વેરુલ, મહારાષ્ટ્ર. ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી એક ધૃણેશ્વર મંદિર મહારાષ્ટ્રના ઔરંગાબાદના દૌલતાબાદથી 11 કિલોમીટર દૂર, શહેરની ચહલપહલથી દૂર એક શાંત જગ્યાએ આવેલું છે. ધૃણેશ્વર મંદિરની ખાસ વિશેષતા એ છે કે અહીં પિતા શંકર સાથે પુત્ર ગણેશ પણ વિરાજમાન છે. દેશમાં આવેલા 21 ગણેશ પીઠો પૈકી એક લક્ષ્ય વિનાયક નામની પદ્ધતિ ગણેશ પીઠ પણ આ મંદિરમાં જ આવેલ છે. પૌરાણિક કથા અનુસાર ધૃષ્ણ નામની શિવ ભક્ત મહિલાથી ભક્તિથી અહીં શિવજી વિરાજમાન થયા હતા. પુરાતત્વ અને વાસ્તુકલાની દ્રષ્ટિએ આ મંદિર ખૂબ જ મહત્વનું છે. શ્રાવણ માસ અને અન્ય વાર તહેવારોના દિવસે અહીં મેળો ભરાય છે. આ સમયે ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે. ધૃણેશ્વર મંદિરનું પુનઃનિર્માણ 16મી સદીમાં વેરુળના માલોજી રાજે ભોસલે, શિવાજીના દાદા દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ 18મી સદીમાં અહલ્યાબાઈ હોળકર દ્વારા તેનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.